રાણપુરના અળવ ગામે વૃદ્ધ દંપતી પાસેથી લૂંટ કરનાર ગેંગ ઝડપાઈ. મધ્યપ્રદેશના ચાર આરોપી પકડાયા, બે ફરાર, એક પોઈન્ટ ચોપન લાખનો મુદ્દામાલ કબજે કરાયો. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના અળવ ગામની સીમમાં સાતમી જૂને થયેલી લૂંટના કેસમાં બોટાદ એલસીબી પોલીસને મોટી સફળતા મેળવી છે. પોલીસે મધ્યપ્રદેશના ચાર આરોપીઓને ઝડપી લીધા હતા. આ કેસમાં એક વૃદ્ધ દંપતીને માર મારીને રોકડ રકમ અને સોના ચાંદીના દાગીનાની લૂંટ કરવામાં આવી હતી. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષકે ગુનાની ગંભીરતા જોતા જ એલસીબી, એસઓજી અને ડોગ સ્ક્વોડની અલગ અલગ ટીમો બનાવી હતી. પોલીસે સૌ પ્રથમ કરસન ઉર્ફે મહેશ વેરસિંગ અને સુખરામ સુરસિંગને ઝડપી પાડ્યા હતા. તેમની પૂછપરછમાં વિજય તુલસિંગ, મહેશ ભાભર અને વિજય ભાભરનું પણ નામ ખુલ્યું હતું. પોલીસે મધ્યપ્રદેશના ધાર જિલ્લાના ગંધવાણી તાલુકાના બલવારી ખુર્દ ગામેથી વધુ બે આરોપીઓને પકડ્યા હતા. પોલીસે આ કેસમાં ચાર બાઇક, ચાંદીની બેડી, ચાંદીના છડા, ચાંદીની સાંકળી, સોનાની કંઠી અને મોબાઈલ ફોન મળીને એક પોઈન્ટ ચોપન લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મહેશ ઠાકુર ભાભર અને ઠાકુર કાલુ ડાવર હજુ ફરાર છે. તપાસમાં એ પણ બહાર આવ્યું છે કે આરોપીઓએ ગઠડા, લાઠી અને રાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બાઇક ચોરી કરી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ બાઇક ચોરીને અલગ અલગ ગુનો પણ નોંધ્યો છે.
બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં અળવ ગામની સીમમાં ગઈ તારીખ સાત જૂનના રોજ પરસોત્તમભાઈ જેઠાભાઈ જાદવ અને એમની પત્ની માણેકબેન, જે બંને સિનિયર સિટીઝન છે, પોતાના ખેતરમાં ફાર્મનું જે મકાન હોય એની બહાર સૂતા હતા ત્યારે લૂંટનો બનાવ બનેલો, જેમાં સોનાની બુટી કિંમત રૂપિયા સાઠ હજાર, ચાંદીના છડા, પછી રોકડ એ રીતે મળી અને એક લાખ ચાલીસ હજારની મતાની લૂંટ થયેલી. અને એ અંગે રાણપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો નવ, ત્રણસો એકત્રીસ, ત્રણસો અગિયાર મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. ત્યારબાદ રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના અને માર્ગદર્શન તેમજ અમારી બોટાદ જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો, જેમાં એલસીબી, પેરોલ ફરલો, ડીવાયએસપીની ટીમ, તમામ લોકો આ લૂંટને શોધી કાઢવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાન હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સોર્સિસની મદદથી આ લૂંટનો ગુનો શોધી કાઢવામાં આવ્યો છે, જેમાં આજે ભોગ બનનાર છે એમની વાડીમાં જ અગાઉ ભાગ્યા તરીકે કામ કરતા હતા કલસિંગ ઉર્ફે મહેશ વેરસિંગ ઓસનિયા અને બીજો વ્યક્તિ છે સુખરામ સુરસિંગ ઓસનિયા, જે મૂળ મધ્યપ્રદેશના વતની છે. હાલ પણ બનાવવાળી જગ્યા છે એની બાજુમાં જ આ લોકો ભાગ્યું રાખીને કામ કરે છે. એમણે એમના વતનમાંથી, મધ્યપ્રદેશમાંથી બીજા પણ લોકો એમની સાથે બોલાવેલા, જે વિજય હીરુ ભાભર અને તુલસિંહ ભાભર, જે ધાર જિલ્લો અને બલવારી ખુર્દ વિસ્તારના છે. આ લોકોને બોલાવી અને આખા લૂંટના બનાવને અંજામ આપ્યો હતો. પોલીસે તપાસ દરમિયાન આ ચાર આરોપીની ધરપકડ કરી છે. એમની પાસેથી ચાંદીના છડા, બેડી, પછી મોબાઈલ ફોન અને લૂંટ સમયે ઉપયોગમાં લીધેલ ચાર મોટરસાયકલ કબજે કર્યા છે. એટલે એક લાખ ચોપન હજારનો મુદ્દામાલ પોલીસ દ્વારા તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો છે. વધુમાં આ લોકોએ જે મોટરસાયકલ યુઝ કર્યા છે એમાંથી એકની ગઢડા ખાતેથી ચોરી કરેલી, એ અંગે પણ ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે. એક મોટરસાયકલ લાઠી વિસ્તારમાંથી ચોરેલું છે અને બે મોટરસાયકલ રાણપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી લીધેલા છે. એ અંગે પણ હજુ વધુ તપાસ ચાલુ છે. અને આમની સાથે મદદમાં રહેલા અન્ય બે આરોપી મહેશ ઠાકુર ભાભર અને ઠાકુર કાલુ ડાવર, એ પણ મધ્યપ્રદેશના છે. એમને પણ આ ગુનાની તપાસના કામે હજુ અટક કરવાના બાકી છે.
સાહેબ, પ્રાથમિક તપાસમાં અત્યારે જે લોકો ઝડપાયેલા છે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે અગાઉ આ પ્રમાણે કોઈ લૂંટ કેસમાં?
ના, હાલ રેકર્ડ ચેક કરતા જે આરોપી અત્યારે અટક થયા છે એમના વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ હોવાનું માલુમ નથી પડ્યું.